હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શિયાળામાં ખાસ બનાવવામાં આવતી ગુંદરની રાબ બનાવીશું. આ રાબથી કોઈપણ જાતના સાંધા કે પછી કમર દુખાવો થતો હોય તો તેની માટે આ ખાસ રેસીપી છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે બધી જ સામગ્રી જોઈ લઈશું. આ સામગ્રીને તમે પહેલેથી દળીને અને રાખી શકો છો અને પંદર દિવસ અથવા તો મહિના માટે આ રીતે સ્ટોર કરીને પછી રોજ સવારે તમે એને બનાવીને પી શકો છો. હવે સામગ્રી જોઈ લઈએ તો અહીંયા મેં ગુંદર લીધો છે, જે બાવળનો ગુંદર લીધો છે. આ બાવળનો ગુંદર એ જેન્ટ્સ અને લેડીઝ બંને ખાઈ શકે છે. તો બે ટેબલ સ્પૂન ભરીને મેં દળેલો ગુંદર લીધો છે. ગુંદરને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનો, જે મેં બે ટેબલ સ્પૂન લીધો છે. બે ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે. ગોળ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો. એક ટીસ્પૂન જેટલી ખસખસ લીધી છે. એક ટીસ્પૂન જેટલો ગંઠોડા પાવડર, એક ટીસ્પૂન જેટલો મેં અહીંયા સૂંઠ પાવડર લીધો છે અને એક ટેબલ સ્પૂન ભરીને મેં ડ્રાયફ્રૂટનો પાવડર લીધો છે, જેની અંદર સૂકું નારિયેલ અને કાજુ બદામ અને પિસ્તા અને અખરોટને ક્રશ કરીને લીધું છે. અને અહીંયા મેં એક ટીસ્પૂન ભરીને ચારોળી લીધી છે. તો હવે શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતનું vasana લઈશું અને ગેસ ઓન કરી લઈશું. તેની અંદર આપણે એક કપ જેટલું અથવા તો એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને હવે આપણે ગોળ એડ કરી લઈશું. તો હવે હાઈ ફ્લેમ ઉપર જ આ ગોળને આપણે ઓગળવા દેવાનું છે અને પાણી થોડુંક ઉકળવા લાગે અને ગોળ ઓગળી જાય પછી આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ એકદમ ઓગળી ગયો છે અને પાણી પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે જે દળેલો ગુંદર લીધો છે તેને આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું. તો અહીંયા મેં વિસ્કર લીધું છે, તેનાથી આપણે આ રીતે મિક્સ કરીશું જેથી તેની અંદર કોઈપણ જાતના ગાંઠા ના બની જાય. તો આ રીતે જ આપણે થોડો થોડો ગુંદર એડ કરતું જવાનું છે અને એને મિક્સ કરતું રહેવાનું છે. સુવાવડ પછી આ ગુંદરની રાબ બહેનોને આપવામાં આવે તો તેમને કમરના દુખાવામાં ઘણી રાહત રહે છે. અને જો બ્રેસ્ટ ફીડિંગ કરતું હોય બાળક તો તમે આ ગુંદરની જે રાબ છે તેની અંદર ખસખસનું પ્રમાણ વધારે રાખો, જેનાથી દૂધ સપ્લાયમાં ખૂબ જ સરસ ફાયદો થાય છે. તો હવે આને આપણે બધો જ ગુંદરને આ જ રીતે ધીરે ધીરે થોડો થોડો એડ કરતા જઈશું અને બરાબર મિક્સ કરતા જઈશું. અને જો તમે જોબ કરતા હોય ને તમારી પાસે સવારે આ રીતે બહુ ટાઈમ ના રહેતો હોય તો તમે આ રાબને રાત્રે પણ બનાવીને રાખી શકો છો અને સવારે એને ગરમ કરીને તમે મિક્સ ગરમ કરીને પછી પી શકો છો. અથવા તો આ જે બધી સામગ્રી છે તેને તમે એક બધી મિક્સ કરી લો અને એક પ્રીમિક્સ તરીકે પણ તમે રાખી શકો છો અને સવારે ગરમ પાણીની અંદર એડ કરીને એને થોડુંક ગરમ થવા દો, ઉકળવા દો અને પછી તમે એનો ઉપયોગમાં લઈ લો, તો પણ તમે આ રાબને ઇઝીલી બનાવીને પી શકો છો. પણ શિયાળામાં તો આ રાબ પીવી જ જોઈએ અને લેડીઝો માટે તો આ ખાસ રેસીપી છે. તો તમે જોઈ શકો છો કે આપણે જેમ જેમ મિક્સ કરી છે એમ આ એકદમ થીક થવા લાગ્યું છે. તો આ રીતે ગુંદર જે છે એ ફૂલવા લાગશે અને પછી આ જે પાણી છે એ થોડુંક થીક થવા લાગશે. તો અહીંયા મેં બધો જ ગુંદર એડ કરી લીધેલો છે અને ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ હાઈ રાખી છે. આ રાબને બનતા ફક્ત પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે આપણે બધો ડ્રાયફ્રૂટ પાવડર એડ કરી લઈશું અને હવે અહીંયા મેં ચારોળી એડ કરી છે. તો હવે બધી સામગ્રી આપણે એડ કરવાની છે. સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને ખસખસ પણ આપણે એડ કરી લઈશું. તો આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે અને આની અંદર આપણે ઘીનો ખૂબ જ ઓછો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે જ્યારે બરાબર મિક્સ થઈ જાય પછી તેની અંદર આપણે ઘી એડ કરવાનું છે. તો અહીંયા હું એક ટીસ્પૂન જેટલું ઘી એડ કરી લઈશ. તમે ગુંદરને પહેલાં ઘીની અંદર શેકીને પણ બનાવી શકો છો, પણ એના કરતાં પણ જો તમે આ રીતે રાબ બનાવો તો ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો એકવાર આ રીતે ટ્રાય કરી જોજો. તો બસ આપણી આ રાબ એકદમ રેડી થઈ ગઈ છે અને આને એકદમ આ રીતે ગરમા ગરમ જ સર્વ કરવાની હોય છે. અને મેં શિયાળા સ્પેશિયલ પણ ઘણા બધા vasana શેર કર્યા છે તમને, તો એ પણ તમે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળશે અને તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. તો બસ આપણી આ રાબ રેડી છે. આ રીતે થોડીક થીક થાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આને આપણે સર્વ કરી દઈએ. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં જે બેલ આઇકન છે તેને ક્લિક કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી.